નમસ્કાર. Samagra Shiksha જિલ્લા કચેરી સાબરકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી સાહેબશ્રીના માર્ગદર્શન અંતર્ગત આયોજિત કરવામાં આવેલ આ એક દિવસના કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમમાં હું ડૉક્ટર હિતેન્દ્ર જોશી, Samagra Shiksha રાજ્ય કચેરી, આપ સર્વે વિદ્યાર્થી મિત્રો અને આયોજકો તમામને આવકારું છું. ખાસ કરીને આપણે જે આ કાર્યક્રમ રાખ્યો છે તેનો મુખ્ય ઉદ્દેશ એ વિદ્યાર્થીઓની ભાવિ કારકિર્દીના ઘડતરમાં તેને કેવી રીતે મદદરૂપ થઈ શકે તે હેતુ છે. એ પહેલાં આજે વિશ્વ માતૃભાષા દિવસ છે, તો એ બાબતે આપ સર્વેને શુભેચ્છા આપું છું, કારણ કે માતૃભાષાનું ગૌરવ હોવું એ ખૂબ જ જરૂરી છે અને આપણા જે શિક્ષકો છે વિદ્યાર્થીઓની કારકિર્દી ઘડતર કરે છે તો એમનો પણ એમાં વિશેષ ફાળો હોય છે, તો આ માટે શુભેચ્છા આપું છું. અને આ જ દિવસે આપે આ કાર્યક્રમ રાખ્યો છે એટલે ખાસ કારકિર્દી ઘડતર અને શિક્ષણ આ બંને એકબીજા સાથે ખૂબ સારી રીતે જોડાયેલા છે, એટલે એ માટે પણ આપને શુભેચ્છા પાઠવું છું. ખાસ કરીને જે જોઈ રહ્યું છું એ પ્રમાણે અંદાજિત આઠસો જેટલા વિદ્યાર્થીઓ છે, જેમાં નવથી બારના વિદ્યાર્થીઓ છે. આ તમામ વિદ્યાર્થીઓ પોતાની ભાવિ કારકિર્દીનું ઘડતર કરવાના છે ત્યારે અને સાથે સાથ અત્યારે ટૂંક જ સમયમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાઓ પણ આવી રહી છે. વિદ્યાર્થી મિત્રો ખૂબ રસ અને ઉત્સાહથી આ પરીક્ષા માટે તૈયારી કરતા હશે વર્ષની શરૂઆતથી, તો આપને આપની પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છા પણ પાઠવીએ છીએ. આપણે જે કંઈ પણ વાંચ્યું છે, જે કંઈ પણ સમજ્યું છે એને રિલેક્સેશન સાથે પરીક્ષામાં આપ એ અભિવ્યક્ત કરી શકો લેખિત સ્વરૂપમાં, એવી આપ સર્વને શુભેચ્છા છે. ખાસ કરીને મિત્રો, કારકિર્દી ઘડતર એ વિદ્યાર્થીના જીવનનું સૌથી અગત્યનું ઘટક છે. કારકિર્દી ઘડતર એ લાંબા ગાળાની આયોજનવાળી પ્રક્રિયા છે, જેમાં ખાસ કરીને વિદ્યાર્થી પોતાના રસ, રુચિ, પોતાની અભિયોગ્યતા એને ધ્યાનમાં રાખી અને જો કારકિર્દીનું ઘડતર કરે તો એને સેલ્ફ સેટિસ્ફેક્શન અને જોબ સેટિસ્ફેક્શન મળે છે. સેલ્ફ સેટિસ્ફેક્શન અને જોબ સેટિસ્ફેક્શનને જો સમજવું હોય તો ઘણા વિદ્યાર્થીઓને સંગીતમાં રસ હોય, ક્રિકેટમાં રસ હોય અને કેટલાક વિદ્યાર્થીઓને લેખનમાં રસ હોય, કોઈને એગ્રીકલ્ચરમાં રસ હોય, કોઈને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર, અત્યારે એઆઈનો સમય છે તો આઈટીના ક્ષેત્રમાં પણ રસ હોઈ શકે. અત્યારે આપણે આ જે સ્ટુડિયોના માધ્યમથી રેકોર્ડિંગ જોઈ રહ્યા છે તો જેને ઇલેક્ટ્રોનિક્સ અને મીડિયાના ક્ષેત્રમાં રસ હોય તો એવા ક્ષેત્રમાં પણ વધી શકાય. તો વિદ્યાર્થી પોતાનું રસનું ક્ષેત્ર ઓળખે, પણ રસ હોવાથી આપણે એ કારકિર્દીમાં ઘડતર કરી શકતા નથી. દાખલા તરીકે મારી શારીરિક મજબૂતાઈ સારી છે એટલે હું પોલીસમાં જઉં એ એક રસનો વિષય છે, પણ સાથે સાથે એ દિશામાં મારી ક્ષમતાઓનું માપન કરું કે પોલીસ ભરતી અથવા આઈપીએસ અધિકારી થવા માટેના અથવા પીએસઆઈ કે અન્ય થવા માટેના પેરામીટર્સ છે, એ પેરામીટર્સમાં લેખિત પરીક્ષા, મૌખિક પરીક્ષા, શારીરિક પરીક્ષામાં કેટલો સમય આપવો પડે, કેટલો શ્રમ આપવો પડે, કેટલું નાણાકીય ખર્ચનું આયોજન કરવું પડે.
એ વાત પણ નક્કી કરવી રહી. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે આજે ભેગા થયા છે ત્યારે આપણે જોવું જોઈએ કે આપણે નોકરીમાં જવું છે, ધંધામાં જવું છે કે વ્યવસાયમાં જવું છે. આ ત્રણ દિશામાં જ્યારે દસમા પછી વિદ્યાર્થીઓ આગળ વધતા હોય છે ત્યારે મારો મિત્ર આઈટીમાં જાય છે, ડિપ્લોમા IT કરે છે કે પછી ઓટોમોટિવમાં જાય છે અથવા ઇલેક્ટ્રોનિક્સમાં જાય છે, એટલે આપણે એ ક્ષેત્ર પસંદ નથી કરવાનું. વિદ્યાર્થી મિત્રો, તમે ખાસ જો તમારા છેલ્લા ત્રણેક વર્ષની તમારી જે પ્રવૃત્તિ છે એમાં તમે અભ્યાસ કરશો તો તમને જોવા મળશે કે જે વિદ્યાર્થીઓનું ભાષા પ્રત્યેની રુચિ હશે ને એમની અભિયોગ્યતા હશે તો એનું લેખન વાંચન પ્રત્યે એ જશે આગળ, અથવા એ દિશામાં એને વારંવાર એનું મન આગળ લઈ જતું હશે. જે વિદ્યાર્થીની મિકેનિકલ એપ્ટિટ્યૂડ એટલે કે અભિયોગ્યતા સારી હશે તો એને આટા ચડાવવા, આટા ઉતારવા, મશીનોના સ્પેર પાર્ટ કઈ રીતે જોડાય છે, લોકો જ્યારે કામ કરતા હોય છે, કારણ કે આપણે એવું માનીએ છીએ કે મારી કારકિર્દી આજથી શરૂ થઈ. તમે પહેલા ધોરણથી જ્યારથી શાળામાં દાખલ થયા ત્યારથી તમારામાંથી કેટલાક વિદ્યાર્થીઓ એવા હશે કે જેને આ પ્રકારે પાના પકડ, ફ્યુઝ બાંધવો, લાઇટ કેવી રીતે ગઈ છે, ક્યાંથી પાવર સપ્લાય થાય છે, એસી ડીસી બરોબર છે, ગાયનું દૂધ કેવી રીતે દોવાય છે, કેટલું ગાયને આપણે ખાવાનું આપીએ છીએ, ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો તો એવું બધું જોતા હોય છે. તો તમારે એ વિચારવું જોઈએ કે ભાઈ મારી રસ રુચિ કયા ક્ષેત્રમાં છે અને મારું મન અને મારા સ્નાયુઓ અથવા મારું જે શરીર છે એ કઈ દિશામાં આગળ વધે છે. મને સોફ્ટ સ્કિલમાં રસ છે અને મારું શરીર સોફ્ટ સ્કિલમાં સપોર્ટ કરે છે. મારું જે શરીર છે અને મારું મન છે એનું જોડાણ એ કોઈ એવા હાર્ડ સ્કિલમાં છે, બરોબર. મારા આસપાસની પ્રાદેશિક પરિસ્થિતિ એવી છે કે જેના પરિણામે હું એ દિશામાં જઈ શકું છું. આજે તમે વિચારો કે એવા કોઈ પણ ક્ષેત્રો નથી કે જેની અંદર આપણે સિંગલ હેન્ડેડ કામ કરી શકીએ. અત્યારે જે મલ્ટી સ્પિરિચ્યુઅલ અથવા એપ્ટિટ્યૂડનો એંગલ છે, કોઈ પણ એક વિદ્યાર્થી એક જ દિશામાં નહીં પણ એને મલ્ટી સ્કિલ આવડતું હોય તો એવી દિશાના ઘણા બધા સ્કોપ છે. તો આપ એના માટે Samagra Shiksha દ્વારા આપણે જે માહિતી વિભાગ દ્વારા જે રોજગાર સમાચાર આવે છે આપની શાળામાં આવતું હશે એનો આપ અભ્યાસ કરો. આ ઉપરાંત હમણાં વેકેશન દરમિયાન આપણે જે વિશેષાંક આવે છે કારકિર્દીનો કે ધોરણ દસ અને બાર પછી કારકિર્દીના ક્ષેત્રો એનો અભ્યાસ કરશો. જીસાલા એપ્લિકેશન ઉપર આપણે યુનિસેફ ગુજરાત દ્વારા લગભગ પાંચસો તેત્રીસ જેટલા આપણા જુદા જુદા વ્યવસાયોના કાર્ડ મોકલ્યા છે, જેમાં ચોત્રીસ જેટલા ક્ષેત્રોનો સમાવેશ કરવામાં આવ્યો છે, એનો અભ્યાસ કરો. આ ઉપરાંત કારકિર્દીના ઝરૂખે દૂરદર્શન અંતર્ગત જે પ્રોગ્રામ આવે છે એના માધ્યમથી તમારી આસપાસ તમારો વેકેશનનો સમય છે એમાં તમે ધારો કે ડૉક્ટરના ક્ષેત્રમાં, તબીબી ક્ષેત્રમાં કારકિર્દી કરવા માંગતો હોય, એન્જિનિયરિંગ, તો એવા સફળ વિદ્યાર્થીઓને મળો, એવા ક્ષેત્રના સફળ વ્યક્તિઓને મળો કે એમબીબીએસ કર્યું, એમએસ કર્યું અથવા ડિપ્લોમા કર્યું, ડિગ્રી કર્યું અને ત્યાર પછી પીએચડી અથવા માસ્ટરેટ કર્યું, તો એવા વ્યક્તિઓને મળો. તમારે કોઈ ઉદ્યોગ કરવો છે તો કોઈ એવા ઉદ્યોગ સાહસિકોને મળો કે જેણે ઓછા ઇન્વેસ્ટમેન્ટ સાથે વધુ સારી રીતે, એ પશુપાલન હોઈ શકે, એગ્રીકલ્ચર હોઈ શકે, નાનો મોટો હાર્ડવેર સોફ્ટવેરનો બિઝનેસ હોઈ શકે, તો એવા વ્યક્તિઓને મળવાથી તમને એના વિશેની કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી થશે. માત્ર મારા મિત્રોએ કહ્યું છે અને કોઈ જગ્યાએ લખ્યું છે એટલે હું ફોરેન્સિક સાયન્સમાં એડમિશન લઈ લઉં અથવા લોની ડિગ્રી લઈ લઉં અથવા હું કૌશલ્ય the skill university છે, ટીમલીઝ યુનિવર્સિટી છે, ઇન્ડો જર્મન યુનિવર્સિટી છે, એમાં લઈ લઉં અને પછી પાછળથી તમને એમાં દબાણ આવે, કેમ કે એકવાર એડમિશન લીધા પછી એવું થાય કે હવે મમ્મી પપ્પાએ આટલા પૈસા ખર્ચ્યા છે અને જો હું એડમિશન લઈને પાછો જઈશ તો તમે પણ પ્રેશરમાં રહો અને તમારા માતા પિતા પણ પ્રેશરમાં રહે. એટલે આપને વિનંતી છે કે આપની કારકિર્દીનું ઘડતર જ્યારે વેકેશનનો સમય હોય ત્યારે આવા ક્ષેત્રના નિષ્ણાતોને મળી એમના જાત અનુભવ, એમને પાંચ પ્રશ્નો પૂછી કેવી રીતે સફળ થયા, કેટલો સમય લાગ્યો, કઈ પરીક્ષા હતી, કયો કોમ્પિટિશન હતી અથવા શું મુશ્કેલીઓ પડી, તો કદાચ એ તમારી ભાવિ કારકિર્દીના નિર્માણમાં આપણે ઉપયોગી બનશે. જે લોકોએ ઉદ્યોગના અને વ્યવસાયના ક્ષેત્રમાં જવું છે એણે વેકેશનના સમયગાળા દરમિયાન જો એ ઉદ્યોગ સાહસિકો તમને થોડો સમય એમની સાથે કામ કરવાની અનુમતિ આપતા હોય કે જેમાં તમને હેઝાર્ડસ એટલે કે નુકસાન ના હોય, કોઈ ઇન્ડસ્ટ્રીનું એવું ના હોય, તો તમારા માતા પિતાની સ્વૈચ્છિક સંમતિ સાથે એમની સાથે જોડાઓ અને એ કામમાં થોડો થોડો સમય આપી અને એ કામમાં તમને જ્યારે કેટલો સમય આપવો પડે, કેટલું ઇન્વેસ્ટમેન્ટ છે, કેટલું એમાં લોસ થતો હોય છે, કેટલું નુકસાન થતું હોય છે, બજારની ડિમાન્ડ એન્ડ સપ્લાય શું છે, અત્યારના નૂતન પ્રવાહો છે, એની સાથે પણ તમારે અભ્યાસ કરવો પડે. ભૂતકાળની અંદર જે ટેલિફોન બૂથ જોવા મળતા હતા આજે જોવા મળતા નથી. ભૂતકાળમાં જે કેટલાક એવા વ્યવસાયો હતા કે જે આજે એઆઈ અને આના ટેકનોલોજીની મદદથી લુપ્ત થઈ રહ્યા છે. જ્યારે તમે બળદથી ખેતર ખેડતા હતા, આજે કેટલાક નાના ખેડૂતો ખેડે છે, પણ હવે ટ્રેક્ટર, હમણાં જ સરકાર આપણે કેટલાક વિસ્તારોની અંદર ટ્રેક્ટરની સહાય પણ આપણે જો ગઈકાલના બજેટનો અભ્યાસ કરશો તો એક લાખ સુધીની સબસિડી આપવાનું પણ સરકારે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરવા માટે વિચાર્યું છે. તો જેની પાસે જમીન છે એવા વ્યક્તિઓ એના પિતાના પોતાના પરંપરાગત જે વંશ પરંપરાગત વ્યવસાય છે એમાં કેવી રીતે મદદરૂપ થઈ શકે. તો આવા બધા વિષયો અને ભવિષ્યની અંદર કયા પડકારો આવશે અને કયા નવા ક્ષેત્રો છે, એનું ભાવિ કેટલું છે, તમે જે ક્ષેત્ર પસંદ કરો છો એનું ભાવિ કેટલું છે, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, પચીસ વર્ષ, અને એ ક્ષેત્રમાં જો તમે એનાલિસિસ કરશો અને તમારી સ્ટ્રેન્થ, એક પેપર લઈ અને તમારી સ્ટ્રેન્થ શું છે અને તમારી લિમિટેશન શું છે, બરોબર છે, એ જો તમે અભ્યાસ કરશો તો તમારી ક્ષમતાઓ અને મર્યાદાઓની ઓળખ સાથે આપ જો આગળ વધશો તો આપની કારકિર્દીનું ખૂબ ખૂબ સારું ઘડતર કરી શકશો અને આપને અને આપના પરિવારને અને આપના સાથે જે જોડાયેલા છે એ તમામ લોકોને ગર્વની પણ લાગણી અનુભવ કરી શકશો. ઘણા બધા એવા ક્ષેત્રો છે, આપણે વાત કરીએ, હું કોઈ સંસ્થાકીય વાત નથી કરતો કે કેટલાક લોકોએ નાના ઇન્વેસ્ટમેન્ટ સાથે ધંધો શરૂ કર્યો, આજે કદાચ બજારમાં મોટામાં મોટી બ્રાન્ડમાં એવા વ્યક્તિઓનું નામ છે, જેણે જેણે પોતાની ક્ષમતા ઓળખી અને એ દિશામાં ટીમ વર્કથી અથવા જે પણ રીતે કામ કર્યું છે તો એવા લોકોને આગળ વધવાની તક મળી છે. એટલે અહીંયા ટાઈમ મેનેજમેન્ટ પણ ખૂબ અગત્યનું છે કે સમયનો આપ વિદ્યાર્થી તરીકે જો આપ બીજા રસના ક્ષેત્રોની સાથે સાથે આપની કારકિર્દી માટે પણ સમય ફાળવશો તો એ ટાઈમ મેનેજમેન્ટ અને વર્ક મેનેજમેન્ટના એંગલથી આપને ઉપયોગી બનશે. રમવાનું આપણી પાસે આખી જિંદગી છે, પણ વેકેશનના સમયની અંદર આપ કારકિર્દીના પ્લાનિંગ અને ઘડતર માટે આપ જો એ અભ્યાસ કરશો અને અભ્યાસ કરવા અથવા પુસ્તકો જોવાના બદલે યુટ્યુબ ચેનલ તો જુઓ જ, એ વર્ચ્યુઅલ રિયાલિટી છે, પણ આપણે એકચ્યુઅલી એવા ક્ષેત્રના નિષ્ણાતોને મળીને જો આપણે અનુભવ કરીશું તો મને લાગે છે કે ખૂબ સારો ફાયદો થશે. આ તબક્કે જે આખો કારકિર્દીનો કાર્યક્રમ છે એની અંદર જોડાવા માટે મને આ તક આપી છે એ માટે હું ડૉક્ટર હિતેન્દ્ર જોશી, અમારી Samagra Shiksha રાજ્ય કચેરી અને અમારા જે સ્ટુડિયોના ટેકનિકલ એક્સપર્ટ છે આ તમામનો પણ આભાર માનું છું અને ખાસ કરીને જિલ્લા સાબરકાંઠાની ટીમ અને ડીઓ સાહેબ તેમજ તેમના તમામ સભ્યોનો આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.